Hello everyone, welcome to my channel. આજે આપણે ગુજરાતી ખાટી કેરીનું અથાણું બનાવવાના છીએ અને એ પણ પેકેટ સાથે. તો ઘણા બધાને એવું કન્ફ્યુઝન હોય છે કે પેકેટવાળા બોરામાંથી આપણે અથાણું કેવી રીતે બનાવવું. તો ચાલો આ પ્રોસેસ જોઈએ આપણે. અને જો મારો વિડીયો અને રેસીપી તમને પસંદ આવતી હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને જો તમને ગુજરાતી બ્લોગ અથવા તો ગુજરાતી વિડીયો પસંદ આવતા હોય રેસીપીના, તો કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો ચલો રેસીપી તરફ જઈએ. આપણે અહીંયા ખાટી કેરીનું અથાણું બનાવવાના છે, એટલા માટે મેં અહીંયા એનો વજન કર્યો છે અને અહીંયા મેં લીધી છે રાજાપુરી કેરી અને એ પણ ઘરના ખેતરની છે. અહીંયા મેં ટપેલાનું વજન માઇનસ કરી દીધો છે, એટલે 1 કિલોને 400 ગ્રામ આપણી કેરી થઈ છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું. મસાલા એટલે કે આપણે એમાં હળદર અને મીઠું નાખી અને આપણે એને રેવા દેવાની છે. એટલે આપણે એક મોટી ચમચી આમાં હળદર નાખીશું અને થોડીક વધારે, એટલે 2 ચમચી આપણે હળદર લીધી છે અહીંયા. અને 4 ચમચી જેટલું આપણે નમક લઈશું. આ 4 ચમચી આપણે નમક નાખ્યું. હવે આને મિક્સ કરવાનું છે આવી રીતે. અને આપણે બનાવવાના છે રેડીમેડ પેકેટમાંથી ખાટી કેરીનું અથાણું, તો એ પ્રમાણે આપણે અહીંયા મેઝરિંગ મેં લીધું છે. એટલે મારી કેરી થઈ છે 1 કિલોને 400 ગ્રામ જેટલી કેરી. અને બોરો તમે તમારા હિસાબથી લઈ શકો છો. કોઈને બોરો વધારે ભાવતો હોય તો બોરો વધારે નાખી શકે છે અને કોઈને કેરીના ચીરિયા વધારે ખવાતા હોય તો કેરીના ચીરિયા વધારે નાખી શકાય છે. તો આને આપણે 7થી 8 કલાક માટે રહેવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે 2-2 કલાકે આપણે આને હલાવવાનું છે. તો ઢાંકીને રહેવા દઈશું અને 2 કલાકના અંતરે આપણે આવી રીતે એને મિક્સ કરી લેવાનું છે. ચલો, આ થઈ ગયું છે. હવે આને રાખી દઈશું આપણે 7થી 8 કલાક માટે. ચલો, આપણે કેરી સુકાશે અને પલળશે ને ત્યાં સુધીમાં આપણે તેલને ગરમ કરીને રાખી દઈએ. એટલા માટે મેં અહીંયા લીધું છે સિંગ તેલ. તો આ 500 ગ્રામ સિંગ તેલ છે અને મારી પાસે બીજું થોડુંક આટલું પડેલું છે, તો પહેલાં આપણે એ નાખી દઈએ અને તેલને આપણે ગરમ કરી લઈએ. અને આપણે ગુજરાતમાં વધારે પડતું સિંગ તેલમાં જ અથાણા બનતા હોય છે, તો આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરીશું. રાજ્ય પ્રમાણે અલગ અલગ અથાણા બનતા હોય છે, જેમાં એ લોકો મસ્ટર્ડ ઓઇલનો પણ યુઝ કરતા હોય છે. અને આપણા ગુજરાતમાં તો સિંગ તેલ વધારે ખવાતું હોય છે, તો આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરીશું. આપણે આ અડધો લીટર સિંગ તેલ થઈ ગયું છે અને આ સિંગ તેલને આપણે એકદમ ગરમ ધુવાડો નીકળે ને ત્યાં સુધી ગરમ કરવાનું છે અને પછી એને આપણે ઠંડુ પાડી અને યુઝ કરશું. તમે જોઈ શકો છો તેલ એકદમ આપણું ગરમ થઈ ગયું છે અને ધુવાડા પણ નીકળવા માંડ્યા છે, એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે એને આપણે ઠંડુ થવા દઈએ.
આપણે કેરી જોઈ લઈએ. જો આને મેં 2-3 વાર હલાવી પણ લીધું છે આવી રીતે, અને 7થી 8 કલાક થઈ ગયા છે, એટલે થોડી વાર રહી અને આપણે એને સૂકવશું. તો એ પહેલાં આપણે બોરો તૈયાર કરી લઈએ. 1 કિલોને 400 ગ્રામ કેરીની સામે 1 કિલો બોરો લીધો છે. રેડીમેડ જે પેકેટમાં મળે છે ને તે આ ખાટી કેરીનો બોરો છે અને આવા 2 પેકેટ લીધા છે. તો આપણે એ આમાં નાખી દઈશું. અને આ સ્પાયરન કંપનીનો લીધો છે, તમે ઈચ્છો એ કંપનીનો તમે યુઝ કરી શકો છો. ચલો, આ રીતે આવે છે એનો બોરો. આપણે આ મોટા બાઉલમાં કાઢી લઈએ. ચલો, અહીંયા મેં બોરો કાઢી લીધો છે અને આ 1 કેજી જેટલો બોરો છે. આ બધો મસાલો મિક્સ કરેલો જ હોય છે, પણ આપણે કલર માટે કશ્મીરી લાલ મરચી લઈશું, 2 ચમચ લીધું છે અને 1 ચમચી જેટલું આપણે નમક લઈશું. અને આ બોરામાં વરિયાળીને એ બધું ક્રશ કરેલું હોય છે, દેખાતી નથી, એટલે આપણે 1 ચમચી જેટલી વરિયાળી લઈશું. ચલો, 2 ચમચી નાખી દઈએ આપણે. અને અહીંયા આપણે સ્પાયરનની હિંગ લઈશું, જે બહુ જ સ્ટ્રોંગ આવે છે, એટલે થોડીક નાખવાથી સરસ એવો ફ્લેવર આવશે. અને વધારે અથાણું ટેસ્ટી કરવા માટે આપણે એક્સ્ટ્રા મસાલા નાખીએ છીએ. અને આપણે જે તેલ ગરમ કરેલું હતું એને મેં ઠંડુ પાડી દીધું છે અને આપણે થોડુંક આમાં નાખી દઈએ, બસ આટલું. પછી જરૂર લાગે ત્યારે આપણે વધારે ઉમેરીશું. હવે આ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તમે અલગ અલગ બોરા લઈને પણ વઘારી શકો છો, પણ આપણે ફ્લેવર એક સરખો આવે ને એટલા માટે રેડીમેડ પેકેટનો ઉપયોગ કર્યો છે. અને ઓલરેડી આમાં બધું મિક્સ જ હોય છે અને વઘાર કરેલો પણ હોય છે, એટલે આપણે ગરમ ગરમ તેલનો રેડીમેડ પેકેટના બોરામાં ઉપયોગ નથી કરવાનો. આમાં બધો મસાલો મિક્સ હોય છે તો આપણું લાલ મરચું બળી જશે ગરમ ગરમ તેલ નાખશું ને તો. એટલે ચાલો, આ મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકીને રહેવા દઈએ જ્યાં સુધી આપણા ચીરિયા ન સુકાય ત્યાં સુધી. આપણો બોરો પણ પોસી જશે, અંદર મિક્સ થઈ જશે સરસ રીતે. ચલો, આને ઢાંકીને રહેવા દઈએ. ચલો, આપણે ચીરિયા જોઈ લઈએ અને ફરીથી આપણે હલાવશું. અને આ ચીરિયાને મીઠા અને હળદરના પાણીમાં પલાળતા લગભગ 10 કલાક થઈ ગયા છે, તો એને નિતારી લઈએ. અને અહીંયા મેં નીચે વાસણ રાખેલું છે, આને 5-10 મિનિટ માટે આપણે નિતારવા દઈશું, પછી સૂકવવાના છે આને. અને જ્યાં ખાટું પાણી વધ્યું છે ને એમાં તમે ગરમર પણ બોળી શકો છો, gunda nu athanu પણ થઈ શકે છે આમાં બોળીને. તો આ ઘણા બધા અથાણામાં ઉપયોગ થઈ શકે છે. તો આ પાણીને ફેંકી નહીં દઈએ, આને આપણે ફ્રીજમાં બોટલમાં ભરી અને રાખી દઈશું, જેથી કરીને બીજા કોઈ અથાણામાં આપણે એનો ઉપયોગ કરી શકીએ. આ ચીરીઓને આપણે 5-10 મિનિટ માટે નીતરવા દઈએ, જેથી કરીને એનું બધું પાણી નીતરી જાય અને આ તપેલામાં આવી જાય.
ચલો, 10 મિનિટ થઈ ગઈ છે ચીરીઓને નીતરતા, તો આપણે અલગ અલગ એને સૂકવી દઈએ. અને અહીંયા મેં કોટનનું કપડું લીધું છે, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ કરીને અલગ અલગ રીતે સૂકવવાની છે આને. એકદમ નજીકથી નહીં સૂકવતા, કારણ કે બધી ચીરીઓને હવા પણ મળવી જોઈએ. તો આવી રીતે એને સૂકવી દેવાની છે અને વારે વારે એને પલટવાની પણ છે બબે કલાકના અંતરે. તો આને આપણે બધી ચીરીઓને સૂકવી દઈએ આવી રીતે. આને સૂકવતા 10થી 12 કલાકનો ટાઈમ લાગે છે. તમારી ચીરીઓ ઉપર ડિપેન્ડ કરે છે કે ચીરીઓ કેટલી મોટી છે કે નાની છે એ પ્રમાણે. અને આ સુકાતા એકદમ નાની થઈ જશે. જો મોટી ચીરીઓ હશે ને તો વાર લાગશે સુકાતા. ચલો, આવી રીતે આપણે એને બધી ચીરીઓને સૂકવી દીધી છે અને આ ચીરીઓને આપણે 12થી 15 કલાક સુધી સુકાવા દેવાની છે. અને પછી ચેક કરી લઈશું કે જો આવી રીતે દબાવશો ને તો પાણી નીકળશે, તો પછી આપણે 1 કલાક વધારે સુકાવાની છે. પણ અત્યારે આપણે એને પ્રોપર રીતે સૂકવી દઈએ છીએ. ચાલો, આપણે કેરીને સુકાતા 12 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આમાં પાણી રિલીઝ નથી થતું આપણે દબાવવાથી. જો પાણી રિલીઝ થાય તો આપણે 1 કલાક વધારે સુકાવા દેવાની છે. જો, એટલે જે મોટી કેરી છે ને એમાં કદાચ હોય તો એને આપણે અલગ કરી અને થોડીક વાર સુકાવા દઈશું. બાકી બધી ચીરીને આપણે ભેગી કરી લઈએ. જે નાની છે ને એકદમ સુકાઈ ગઈ છે, તમે જુઓ. અને જો આમાં પાણી બહુ રિલીઝ થતું હોય ને તો પછી કેરીનો ઉપયોગ એ નથી કરવાનો, એને કલાક 2 કલાક માટે સુકાવા દેવાની છે. પણ આપણી થોડીક સુકાઈ ગઈ છે ને થોડીક બાકી છે, તો આપણે એને અલગ કરી લઈએ. ઓલમોસ્ટ બધી સુકાઈ જ ગઈ છે, બસ 2-3 જે ચીરી હોય ને એ જ બાકી રહી છે. બાકી બધામાં એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. પછી વધારે સુકાવા દઈશું ને તો પછી ચવળ થઈ જશે. જે ચીલ છે ને આપણી એકદમ સોફ્ટ નહીં રહી, અને આ થોડીક સોફ્ટ રહેશે તો મજા આવશે ખાવામાં. તો ચાલો, આપણે આ કેરીને ભરી લીધી છે. હવે આપણે આગળની પ્રોસેસ જોઈશું. ચલો, આપણે બોરો જોઈ લઈએ. બોરાની અંદર મેં તેલ ભેળવી દીધું હતું કાલે જ, એટલે 10થી 15 કલાક તો આને પણ થઈ ગયા છે અને સરસ રીતે તેલ એબ્ઝોર્બ કરી લીધું છે બોરાએ. હવે આપણે આ જે ચીરી સુકાઈ ગઈ છે ને એ આપણે એડ કરી દઈએ. તો જે એકદમ પરફેક્ટ સુકાણી છે અને આ ઓવરનાઇટ મેં પંખા નીચે સૂકવેલી છે, તો પાણી બિલકુલ પણ રિલીઝ નથી થતું, એટલે પરફેક્ટ આ ચીરી થઈ ગઈ છે. તો એટલે હવે આ બધી ચીરીને આપણે બોરામાં મિક્સ કરી દઈએ અને મિક્સ કરી લઈએ અને સરસ રીતે. અને અથાણામાં તેલ જરૂરી છે, તો તેલ નાખી દઈએ થોડું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. બાકીનું આપણે ઉપરથી નાખશું.
અને આને મિક્સ કરીને તરત જ આપણે જારમાં ભરવાનું નથી, કારણ કે આવી રીતે ખુલ્લા વાસણમાં 4-5 કલાક રાખશું. કેરી છે ને એની અંદર બોરો એબ્ઝોર્બ થઈ જશે, ત્યાં સુધી આપણે બહાર રાખશું અને પછી ફિલ કરશું. અને અથાણું ભરવા માટે આ ટાઈપની કાચની જાર જ યુઝ કરજો, પ્લાસ્ટિકમાં અથાણું સારું નહીં રહે. આને મેં ધોઈ સાફ કરી અને તડકે રાખી દીધી છે. હજી પણ આને બપોરના તડકામાં કોરી કરીને રાખી દઈશ, જેથી કરીને આની અંદરનું જે મોઇશ્ચર છે ને એ પૂરું નીકળી જાય. અને અથાણાને સરસ રીતે આમ મિક્સ કરી લેવાનું છે બસ. અને આવી રીતે 4-5 કલાક માટે રહેવા દઈશ અને ફરીથી વચ્ચે વચ્ચે 1 કલાકના અંતરે આપણે એને મિક્સ કરતું રહેવાનું છે અને પછી આપણે જારમાં એને ફિલ કરશું. ચલો આપણે અથાણું જોઈ લઈએ. અને આને મેં વચ્ચે વચ્ચે હલાવતા રહી છું અને 6થી 7 કલાક થઈ ગયા છે આપણે એને બહાર રાખ્યું છે. એટલે જે બોરો છે ને, જે મસાલો, એ બધું કેરીની અંદર એબ્ઝોર્બ થઈ જાય અને જેટલો જે બોરો છે ને એ ફૂલાવો હોય ને એટલો ફૂલી જાય. તેલમાં આપણે મિક્સ કરેલું હતું એ, એટલે હવે આ બધું બરાબર છે. એટલે આપણે હવે એને જારમાં ભરી લઈએ. અને અથાણાને ભરવા માટે આપણે કાચની જાર જ ઉપયોગ કરીશું. અને આ જારને મેં ધોઈ અને સાફ કરીને તડકે રાખી દીધી છે અને એકદમ સરસ કોરી સાફ થઈ ગયેલી છે. હવે આપણે અથાણું આમાં ભરી દઈએ. અને અથાણું ભરતી વખતે આપણે એને દબાવી દબાવીને ભરવાનું છે, જેથી બહુ અંદર એર ન રહે, બારે માસ સુધી સારું રહે છે. આપણે પહેલાં નાખી દઈએ અને પછી દબાવતા જઈએ. અને એ ધ્યાન રાખવાનું છે કે હાથ ભીના ન હોવા જોઈએ. આપણે પહેલાં ચમચીથી દબાવી દઈએ આવી રીતે. જો આવી રીતે દબાવી દેવાનું છે અથાણાને, જેથી તેનું તેલ પણ છે ને બહાર નીકળશે અને ઉપર આવશે. અને ઉપરથી આપણે થોડુંક તેલ એડ પણ કરીશું, કારણ કે અથાણું તેલમાં જ સારું રહે છે, નકર એમાં ફંગસ લાગી જાય છે. અને કેરીની જે ચીર છે ને એમાં બિલકુલ પણ પાણી ન રહેવું જોઈએ, નકર પછી અથાણામાં ફૂગ લાગી જશે અને બારે માસ સુધી સારું પણ નહીં રહે અથાણું, અને અથાણું કાળું પડવાના પણ ચાન્સ રહે છે. હવે સ્પેચ્યુલાથી થોડુંક દબાવી દઈએ. અને જ્યારે પણ આપણે જારમાં અથાણું ભરતા હોઈએ ને ત્યારે થોડુંક આટલું બાકી રાખવાનું છે અથાણું, કારણ કે હવે આપણે આમાં તેલ નાખશું. જે આપણે ગરમ કરીને ઠંડુ કરેલું હતું ને એ જ તેલ આમાં રેડવાનું છે.
બસ આટલું નાખી દઈએ. એવું લાગે તો આપણે ફરીથી પણ નાખવું પડશે, એટલે એકસાથે બધું તેલ નથી નાખી દેવાનું, આપણે જોઈ લેવાનું છે કે કેટલું જરૂર પડે છે. હવે આ જેટલું એબ્ઝોર્બ કરીને ત્યાર પછી આપણે એને ડૂબડૂબતું રાખવાનું છે અથાણાને. એટલે જો અહીંયા પરપોટા નીકળે છે એટલે અંદર જશે આ તેલ છે ને એ, એટલે આપણે આવી રીતે એને નાખી દેવાનું છે તેલને ઉપરથી. અને તેલને ઉપરથી આવી રીતે નાખવાથી બારે માસ અથાણું સારું રહે છે, એટલે અથાણાને તેલમાં ડુબાડીને જ રાખવાનું છે. તો ચલો, આપણું આ અથાણું તૈયાર છે. હવે આને 24 કલાક પછી પાછું આપણે જોઈ લેવાનું છે કે તેલ અંદર ગયું હોય તો આપણે ફરીથી જે આ તેલ છે એ આપણે અંદર નાખી દેવાનું છે. અને જરૂર લાગે તો ફરીથી આપણે જો તેલ ઉમેરવું હોય ને, તેલને ગરમ કરીને ઠંડુ પાડી અને પછી જ આપણે એડ કરવાનું છે. ચલો, આપણું અથાણું તૈયાર છે. અને તમે જોઈ શકો છો, આપણે તેલ અથાણાથી ઉપર 1-1.5 ઇંચ જેટલું ઉપર રાખેલું છે, જેથી કરીને આપણું અથાણું બારે માસ સુધી સારું રહેશે. અને જેટલું તેલ અંદર એબ્ઝોર્બ કરી લઈ ફરીથી આપણે થોડુંક એડ કરી દેવાનું છે. વર્ષ સુધી આપણે અથાણાને તેલમાં ડુબાડીને જ રાખવાનું છે.
તો સાથે આ વિડીયોનો પણ એન્ડ કરીએ. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો, હું મળું છું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.